સમગ્ર રાજ્યમાં ત્રણ વર્ષ પછી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી બાવીસ જૂનના રોજ યોજાઈ હતી. વડોદરા જિલ્લાના આઠ તાલુકામાં વહેલી સવારથી મતદારોએ ભારે ઉત્સાહ બતાવતા સાંજે પાંચ વાગ્યા સુધીમાં ઓગણસિત્તેર ટકા મતદાન નોંધાયું હતું. વડોદરા ગ્રામ્યમાં છાસઠ ટકા નોંધાયું હતું. વડોદરા જિલ્લાના દશરથ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં દસ હજાર નવસો ઇઠ્યોતેર મતદારોમાંથી છ હજાર સાતસો ચૌદ મતદારોએ મતદાન કર્યું હતું. ગામનું એકસઠ ટકા મતદાન નોંધાયું હતું.
આજરોજ લોકતંત્રનો પવિત્ર તહેવાર ઉજવાઈ રહ્યો છે. એની મેં ગ્રામજનોનો ઉત્સાહ ઘણો જોવા મળી રહ્યો છે. લોકો મતદાન કરવા માટે સ્વયંભૂ બહાર આવી ગયા છે. લગભગ ત્રણ વર્ષ પછી આ ચૂંટણી થઈ રહી હોય તો લોકોને, મતદારોને ઉત્સાહ એટલો જબરજસ્ત છે અને સરસ એ મળી રહ્યો છે, આવકાર મળી રહ્યો છે અને લોકો સ્વયંભૂ રીતે આવી ગયા છે.
રાકેશ પરમાર. આજ રોજ દશરથ ગ્રામ પંચાયતની સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના ભાગરૂપે અહીંયા લોકો તમને જોવા મળી રહ્યા છે. પાંચ વર્ષ ચૂંટણીને પૂર્ણ થયા ત્યાર પછી ત્રણ વર્ષ એ વહીવટી તંત્ર હતું ને ત્યારબાદ લાંબા ગાળા લાંબા ગાળા બાદ આજે ગ્રામ પંચાયતની ચૂંટણી છે તો લોકોમાં ભારે રસ જોવા મળી રહ્યો છે. સાથે સાથે વરસાદી વાતાવરણમાં બપોર પછી કદાચ વરસાદ આવે એવી સંભાવના હોય તેને ધ્યાનમાં રાખીને દરેક જાગૃત મતદાર આજે સવારથી જ ઉમટી પડ્યા છે મતદાન કરવા માટે અને લોકશાહીની ઢબે શાંતિપૂર્ણ રીતે અહીંયા મતદાન ચાલી રહ્યું છે.